ઘરમાં કે ઓફિસમાં આગ લાગવાના કિસ્સામાં યાદ રાખવાના પગલાં. 6. દરવાજા ખોલવામાં સાવચેત રહો. જો ધુમાડો ન દેખાય તો દરવાજાને સ્પર્શ કરો. જો ધુમાડો કે ગરમી ન હોય તો દરવાજો ખોલી આગળ વધો અને આગને ફેલાવી અટકાવવા માટે તમારી પાછળનો દરવાજો તુરંત બંધ કરો, પરંતુ તેને લોક કરશો નહીં. દરવાજાની નીચેની કિનારી પર શક્ય હોય તો કંઈક કપડું મૂકી દો. જો તમને આગમાંથી જ આગળ જવાની જરૂર પડે તો 1. તમારો શ્વાસ રોકી રાખો. 2. તમારા માથા અને વાળને ધાબળા અથવા મોટા કોટથી ઢાંકો. 3. શક્ય હોય તેટલું તમારું માથું નીચે રાખો અને તમારી આંખો બંધ રાખો. 4. ઝડપથી આગળ વધો. જો તમે આગના કારણે દરવાજા દ્વારા રૂમની બહાર નીકળી શકતા નથી તો બાલ્કનીમાં જવાનો પ્રયાસ કરો. બિલ્ડિંગમાંથી બહાર કૂદી જવાનો ક્યારેય પ્રયાસ કરશો નહીં. મદદ આવે ત્યાં સુધી ધીરજપૂર્વક રાહ જુઓ. 7. મદદ માટે 108 પર કોલ કરો. સમજી શકાય તેવા શાંત અવાજમાં બોલવાનો પ્રયાસ કરો અને તમારું લોકેશન જણાવો. રંગીન કપડું લહેરાવીને ફાયર ફાઇટર અથવા 108 ટીમનું ધ્યાન આકર્ષિત કરો. યાદ રહે, સેફ્ટી ફર્સ્ટ.